તો હેલો ભાઈઓ, સ્વાગત છે તમારે બધામાં નવા વિડીયોમાં. તો તમે જોઈ શકો છો આજે અમે રમાવા છે એક ગેમ. ગેમમાં પહેલી ગેમ છે સાયકલ વાળી. તો બધી કેટલી ગેમો છે આપણે જે રમાવા છે. આપણે પહેલા બધાના નામ પૂછીએ, એમનું સાયકલનું શું શું નામ રાખ્યું છે. તો ચાલો આપણે પૂછી જઈએ, આવો. તો ભાઈ તમારું નામ શું છે?
દેવ.
સાયકલનું નામ?
ઉ.
સાયકલનું નામ
સાકમાં ખબર નહીં.
ખબર નહીં? હા, રહેવા દો, ચલો ચલો.
જાનુ જાનુ કે નહીં જાનુ જાનુ ના જાનુ.
તમારું નામ શું છે? હા, તમારું નામ શું હ?
ગણેશ.
સાયકલનું નામ?
હા, બેબી.
હા, બેબી. હા, બેબી.
ઓય, અહીંયા
હા હા, રાખો. હા, બોલો.
આ હું ખબર નહીં બધું મને.
હા, વાંધો નહીં, ખબર ના પડતી. તો હેલો ભાઈ, તમારું નામ શું છે?
જયદીપ.
સાયકલનું નામ?
ગુડ્ડુ.
ગુડ્ડો. તો તમારું નામ?
દિવ્યા.
સાયકલનું નામ?
પુષ્પા.
તો તમારું નામ ભાઈ?
સિદ્ધાર્થ.
અને સાયકલનું નામ?
હીરો.
તો તમે જોઈ શકો છો ભાઈ, બધા સાયકલનું નામ અને એમના નામ પોતાના તમારે ખબર પડી જશે. તો તમે જોઈ લો બધા. તો આપણે હવે બહુ વાર નહીં લગાડીએ, તો ચાલો ગેમ આપણે સ્ટાર્ટ કરીશું. તો આગળ તમે આવી જાઓ નજીક. જો ભાઈ, તમને શું લાગે છે કોણ જીતશે? કોણ જીતશે?
અમે
તો આપણે જોઈશું તો કોણ જીતે કોણ નહીં. તો તમે જોઈ શકો છો અહીંથી આમ એક રાઉન્ડ મારવાનો હ. આ ઠેઠ લગીને તમે જે ટાર્ગેટ દેખાય, ટાર્ગેટને સર્કલ એક રાઉન્ડ મારવાનો, જે સૌથી પહેલા અહીંયા આગળ આવશે એનો વિન થઈ જશે, બરાબર? તો જો આ બાજુ ફરાવો ભાઈ. તો આપણે ગેમ સ્ટાર્ટ કરીશું.
હા, લેડી.
રેડી? હેડો, 1 2 3 start. Go go જલ્દી, ગો જલ્દી, કમ ઓન કમ ઓન, દોડો, અરે જલ્દી જા દે. જો તમે જોઈ શકો છો, માં દેવ પાસે રહી છે. દોડ લે, દોડ લે, દોડ લે, ક્યાં દોડ ને જલ્દી. તો તમે જોઈ શકો છો આ બધા જીતવાનું તૈયાર આવી ગયા, રાઉન્ડ ફાઈન આવી ગયા. તમે જોઈ શકો છો હજુ દેવ પાસે અને દેવ દોડ, દેવ અહીં ફસાઈ ગયો. પાવડિયા હલવાના. બસ ડા ડા. ચાલો વાંધો નહીં, વાંધો નહીં, બીજી ગેમમાં જઈએ. ચાલો પાછા આવો, પાછા આવો. ચાલો ચાલો આવી જાઓ. તમે જોઈ શકો છો આપણો દેવ હારી ગયો. કોણ આવ્યો સૌથી પહેલા તમારો અહીં? તો સિદ્ધાર્થ. સિદ્ધાર્થ હીરો સાયકલ વાળો ગેમ જીતી ગયો. આપણે હવા મારીશું બીજો રાઉન્ડ. તો
મારું નામ જાની. ઓય
તમે આવો લાવો નજીક, કેમેરા લાવો નજીક. તો ભાઈ તમે કેવી રીતે હારી ગયા?
મને
હે,
ફટ ગયા.
ક્યાં ફંસ ગए? कहाँ पे? તમે कह रहा था कि तुम जीत जाओगे तो તો ભાઈ ગણેશ પણ હારી ગયો, જયદીપ પણ હારી ગયો. આપણે પહેલો નંબર આવ્યો છે સિદ્ધાનો, સેકન્ડ નંબર આવ્યો છે દિવ્યાનો, કારણ કે બે મોટા એટલે એ જીતવાના હતા. તો આપણે ચલો બીજો રાઉન્ડ ચાલુ કરીશું. તો
થોડા આગળ લાગ ના.
એ તમે હરખી ઉભા થઈ જાઓ.
આ તારા આગળ નહીં રહેતા કરે જો.
કોઈ કેસા નહીં રહેતા.
આ સાચી પડી ગઈ.
Cycle फंस गई, सही से कर दो ना, बैठ जाओ.
એ જલ્દી પડી ગયો.
તો ચાલો તમે રેડી છો ફરીથી બીજા રાઉન્ડમાં? રેડી?
રેડી.
ચલો 1 2 3 સ્ટાર્ટ. જાઓ જાઓ જલ્દી, ભાગ ભાગ, જાઓ રે, જલ્દી જાઓ, દોડ દોડ. તો તમે જીતી શકો છો. દેવ આવી નાઠો, Cycle નાઠો, જલ્દી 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 દોડ દોડ ગણેશા, જલ્દી દોડ, પેલા જીતી ગયા, દોડ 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 જલ્દી. અરે યાર એવું નહીં, જલ્દી ઉભી કર, આમ લઈ જા, જલ્દી દોડ, જલ્દી ઉભી કર, ઉભી કર, ઉભી કર, જલ્દી ઉભી કર, આમની ભરાય
તમે મારો.
ના, ધક્કો માર ના મરાય.
એમ મારો.
પેલા બધા પોકી ગયા, જોઈ લે. અમે કરે જલ્દી દોડ.
ના જો.
ચાલો તો હેલો ભાઈઓ, આપણી બીજી ગેમ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ચમચી વાળી, ચમચી અને લીંબુ. જો તમે આમાં જે પેલી દોરી દેખાય છે, એ દોરી જે સૌથી પહેલા જે વહેલા અહીંયા ટચ કરીને જે પાછો આવશે એ જીતી જશે. ચાલો 1 2 3 સ્ટાર્ટ. ચલો ધીમે ધીમે. એ ભાઈ જે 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 પડી જાય બહાર નીકળી જાઓ, જે જે પડી જાય બહાર નીકળી જાઓ, જે જે પડી જાય બહાર નીકળી જાઓ, જે જે પડી જાય.
પતી ગયો. રાગે રાગે દેવ, રાગે રાગે જશે.
ચલો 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 દેવ, ગુડ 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 ગુડ. ચાલો ચાલો, જે પડી જાય લીંબુ બહાર એ દે, જીયારી ગયો દેવ. આવો માતારો, આવો માતારો. ચલો ફરીથી ચલો, જો તમે જોઈ શકો છો દિવ્યા જીતી ગઈ ગેમ આવી. તો આપણે એક હજી એક ગેમ રમવાશું ફરીથી, આના ગેમ ફરીથી રમવાનું. ચલો આવી જાઓ, ચલો ફરીથી રેડી.
Ready ready ready.
ચલો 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 ફરીથી જલ્દી, ફરીથી ફરીથી, ચલો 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 ફરીથી જલ્દી જલ્દી. લાગો, મેં કહો મેં કહો, આ સીધું ઉભો રે. ચલો 1 1 2 3 સ્ટાર્ટ. ફરીથી ચલો, ધીમે ધીમે જાઓ, ધીમે ધીમે જાઓ, બે ધીમે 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 દિવ્યા, ધીમે ધીમે.
આ જલે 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 જલે, ધીમે ધીમે ધીમે. એ દિવ્ય પતી જાય, એ સીધો પતી.
જે જે ચલો ચલો, પકડવા નહીં, પકડવા નહીં, જલ્દી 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 દેવ, જલ્દી અડી રાતે દેવ જીતી.
એ એ પતી જાય, એ દેવ જીતી ગયો. જલ્દી જલ્દી.
અરે વાહ, દેવ જીતી.
અરે જલ્દી.
તમે જોઈ શકો છો ગાઈસ, હવે દેવ ગેમ જીતી ગયો, કોંગ્રેચ્યુલેશન. ચલો ભાઈ, પહેલો રાઉન્ડ જીતી ગઈ હતી દિવ્યા, બીજો રાઉન્ડ જીતી ગઈ દેવ. તો દેવ, તમને કેવું લાગે છે?
મસ્ત.
મસ્ત લાગે ને? તો ચાલો ભાઈ, આપણે હવે બીજી ત્રીજી ગેમ રમાડીશું. તો મળીએ ત્રીજી ગેમમાં.
દોડી વાળી.
તો ભાઈ, ત્રીજી ગેમ તમે જોઈ શકો છો, કોથળાવાળી ગેમ. બધા તમે જોઈ લો, આમાં કોથળા ઉપર જે કૂદતું કૂદતું જવાનું, આમાં જે પેલી પેલા પર જે લાઈન રાખી હતી એ લાઈન જે ક્રોસ કરી જશે એ જીતી જશે, બરાબર? તો ચાલો, 1, તમે બધા રેડી હો ને? 1, બરાબર, શાંતિ ઉપર. 1, 2, 3, સ્ટાર્ટ. ચલો રેડી, દોડો દોડ, જલ્દી દોડ, દોડ, જલ્દી દોડ. इधर नहीं, इधर नहीं, कोथरी पर, कोथरी पर। उડા ઉડા. તો ચાલો ભાઈ, આ પણ ગેમ દિવ્યા જીતી ગઈ છે, તમે જોઈ શકો છો. જોઈ લો, દિવ્યા આ ગેમ જીતી ગઈ અને આ બધા હારી ગયા. તમે યાર, તમે આ તમારા છોકરીને આવી તો બધા આગળ થઈ જઈ, તો તે લીધું નોટન નાનું કહેવાનું.
મોટો મને એનો.
ચાલો કઈ વાંધો નહીં, બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ. ચાલો કોથી ફરીથી પહેર દો, ફરીથી પહેર દો. તો ચાલો ગાઈસ, બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ જોઈએ કોણ જીતે છે. ચાલો બાબા, 1, 2, 3, સ્ટાર્ટ. દોડ દોડ જલ્દી દોડ, દેવ દે, દોડ, અરે દોડ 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 એ દોડ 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 દેવ દોડ. Come on, come on, keep it up, keep it up, come on, come on, come on, come on, દોડ દોડ. અરે યાર, તમે જોઈ શકો છો, આવો દેવ પડી ગયો. આમાં પણ કોણ જીતી ગયો? દિવ્યા. બીજા નંબર આવ્યો ગણેશ.
ગણેશ આયો.
ચાલો ભાઈ, આપણે આ બીજો રાઉન્ડ પણ પૂરો થઈ ગયો.
હું આયો.
હવે રમાડીશું આપણે રનિંગ વાળી ગેમ, દોડવા વાળી ગેમ. તો ચાલો, તો ભાઈઓ, ચાલો હવે દોડવાની રમત આવી ગઈ છે. જોઈ લો તમે, બધા આપણે દોડવાનું છે. આ બધા દોડશે. આ તમે જોશો, ટોકીનો ગોળ રાઉન્ડ મારવાનો છે. સેમ આના પેલા જે સાયકલ નો તેવી રીતે સેમ આમાં પણ. આમાં જે પણ જીતશે, આમાં ત્રણ રાઉન્ડ છે, આમાં ત્રણ ત્રણ રાઉન્ડ તમારે જીતવા જ પડશે. જો આપણે દિવ્યા પેલા ગેમમાં બહુ જીતી, સિદ્ધલો પણ જીતી ગયો છે. હવે જોઈશું કે ગણેશ, દેવ અને જયદીપ કઈ પણ ગેમ જીતી શકે છે કે નહીં. તો ચાલો આપણે હવે ગેમ ચાલુ કરીશું. તો તમે રેડી? હરખી ઉભા થઈ જાય, હરખી ઉભા, line to line, line to line થઈ જાઓ. ચલો રેડી? તમે જુઓ, ચલો 1, 2, 3 સ્ટાર્ટ. દોડ દેવ, પાછળ દે દોડ. તમે જોઈ શકો છો. હે જો દેવ દોડ, કમાન કમાન. લે તું આમરે પેલે આ દેવ. અરે વાહ યાર, ઓ શિટ, દેવ હારી ગયો, દેવ હારી ગયો. આમાં જીતી ગયો જયદીપ, સિદ્ધાર્થ અને દિવ્યા.
અને હું પેલો હું જીત્યો, બીજો હું જીત્યો.
હા, તમે ભાઈ ચીટિંગ કરી.
તો હેલો ભાઈઓ, અહીંયા આગળ મારો થોડો અવાજનો થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો, કારણ કે મારા માયક અચાનક બંધ થઈ ગયા હતા. મેં બહુ ટ્રાય કરી પણ માયક હમા ના થયા, તો હું માફી માગું છું, પણ કંઈ વાંધો નહીં, હું તમને બોલીને સમજાવીશ. અહીંયા આગળ અમે ગેમ ચાલુ જ રાખી હતી, કારણ કે હવે માયક બંધ થઈ ગયા પણ અમે બીજો કોઈ ઓપ્શન હતો નહીં, એટલે અમને ખબર પણ નથી કે માયક અમારા બંધ થઈ ગયા. તો તમે જોઈ શકો છો, અમે ફરીથી રેસ લગાવીશું અહીંયા આગળ, અને રેસ લગાવીને પહેલાં તો બધાને શીખવાડીશું ક્યાંથી કરવાનું. પણ દેવ તમે જોઈ શકો છો, દેવ હંમેશા આગળ જ હોય, મસ્તીમાં આગળ હોય, રમતમાં આગળ હોય અને શરારતમાં આગળ હોય. તમે જોઈ શકો છો, જોજો, તમે જોતા રહેજો ઠેઠ લગીન. તો આપણે હવે ગેમ થોડી વારમાં સ્ટાર્ટ કરીશું. રનિંગ છેલ્લો રાઉન્ડ છે આપણો. તો જો દેવ રિહાઈ પણ જાય છે કેટલી વખત, તમે જોતા રહેજો. 1, આપણે ચાલો ચાલુ કરીશું. 1 2 3 સ્ટાર્ટ. જો દેવને બધા દોડ્યા, દેવ દોડતા દોડતા મને હસવું આવી જાય. તમે જોઈ શકો છો, તો દિવ્યા હૃદય પાસે આવી ગઈ. દેવ આવા પાસે ને પાછળ જ આવો, દેવને ધક્કો માર્યો. ધક્કો મારતા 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 બસ એ આપણે પહોંચો જાય. અને એ જો તમે જોઈ શકો છો, અહીંયા આગળ દેવ બહુ આગળ નાહી જાય. અહીંયા આગળ ચીટિંગ કેટલી કરતા હોય બધા, ચીટિંગ કરતા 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 તો અહીંયા આગળ તમે જોયું દેવ એમ કેટલું કહેતો હોય કે ચંદ્રકાંત હું જીત્યો, હું જીત્યો, હું જીત્યો, પણ એ જીત્યો નહીં હોય તો મસ્તી જ કરતો હોય. તમે જુઓ, જોતા રહેજો. અને જો આપણે ફરીથી હજી એક વખત દોડીશું, તમે જોજો. એ જો જયદીપને ગણે, જયદીપ અને સિદ્ધાર્થ ઝઘડો કરે, હું આવ્યો તો આગળ આને મને ધક્કો માર્યો તો, પેલા મને ધક્કો માર્યો તો, એમ કરીને તમે બધા આગળ જતો રહ્યો અને મને પાછળ મૂકીને નાહી ગયા. એવું કરતાં કરતાં આરો બાજન ચાલુ રહી જાય એમ. તો યાર સોરી, પણ મારા માઇક બંધ થઈ જાય એટલે હું વોઇસ મેચ નહીં થઈ શકતો, પણ તોય કંઈ વાંધો નહીં, આ વિડીયો બની જ ગયો એટલે હવે થોડું આપણે એડજસ્ટ કરીને ચાલું. તો તમે સપોર્ટ કરતા રહેજો પાછા. એવું ના સમજતા કે વોઇસ નહીં આવે એટલે કે નહીં મજા આવે. વિડીયો પણ જોજો, મજા આવશે. તમે વિડીયો જોવાની મજા જ આવી છે. અને કમેન્ટ કરી અમને કહેજો તમને કેવો વિડીયો લાગે છે, અમને નહીં સારો લાગતા. તમે જુઓ, ચાલો હવે ફરીથી આપણે એક વાર રેસ લગાવીશું. જો જો સીધલો જો, હવે દેવ જો જો સૌથી આગળના આગળ જ હોય દેવ તો પહેલાં તો. એ આપણે હવે ચાલુ કરીશું. તો ચાલો આપણે એના પહેલાં શીખવાડીશું. 1 2, એ તો કંઈ કહેતા નહીં, પણ વચ્ચે હવે જો એ સીટલો હજુ કે હું જીતીશ, હું જીતીશ. દેવ કે હું જીતીશ, હું જીતીશ. તો જો તમે હવે ચાલો આપણે ફરીથી ચાલુ કરીશું. ચલો 1 2 3 start. No start. હવે ફરી ચાલુ થશે. જુઓ જુઓ, 1 2 3 સ્ટાર્ટ. જો બધા પાછળ દોડ્યા. તમે દેવલાનું જુઓ, સૌથી વધારે જો હસવું આવતું ને તો દેવનું. એ દેવ અડધે પાછો વળી ગયો. જો દેવ પાછો દોડતો દોડતો આવ્યો. દેવ જોજો, જો તમે દેવને જોઈ શકો છો. દેવ જીતી ગયો પાછો. તો વહાં પર કહેશે કે કોણ જીત્યું, કોણ જીત્યું. જો દિવ્યા જીતી ગઈ, સિદ્ધલો જીતી ગયો. સિદ્ધલો એમ કહે કે મારો પહેલો નંબર આવે, દિવ્યા બીજા નંબરે આવી છે. હવે જયદીપે કે હું મારો નંબર પહેલા આવ્યો.
ચાલો ચાલુ કરો. હા, ભરા હું તઈ ગણીશ. ચલો તમે રેડી? તમે રેડી ના? રેડી?
1.
1 2 ના 3 આવો. તો તમે જોઈ શકો છો, જો ભાઈ દિવ્યા અડી ગઈ મને સૌથી પહેલા. તો સૌથી પહેલા જે પણ જશે એ જીતી ગયા છે, તમે જોઈ શકો છો. તો આજની ગેમ જીતી ગઈ દિવ્યા. તો દિવ્યાને આપણે આપીશું 10 રૂપિયા આપીશું.
અરે હું જીત્યો, હું જીત્યો.
તું કેટલા જીત્યો? કેવી રીતે પણ?
આને હોય તને.
સૌથી પહેલા કોણ અડ્યું અને બતાવું તો.
હું.
ભાઈઓ ફાઇનલી ચલો આપણે ગેમ દિવ્યા જીતી ગઈ છે, તો આપણે દિવ્યાને આપીશું 10 રૂપિયા. તાળી પાડો બધા, તાળી પાડો. ચલો દિવ્યા મળી ગયા 10 રૂપિયા. તો આ ગેમ આજની અહીંયા આગળ પૂરી થઈ. દેવ બોલા હામું કહી દે, ટાટા કહી દે. તો ભાઈઓ આજની ગેમ અહીંયા આગળ ફાઇનલી પૂરી થાય છે. આજે પણ અમારી ચેનલને જે તમે પણ જોતા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. Bye bye.
Bye bye.